જય માતાજી મિત્રો, આજે ફરી હું હાજર છું આપની સમક્ષ નવા વિડીયો સાથે. આજે છે શનિવાર અને આજે છે આપણા બજરંગબલી દાદાનો દિવસ. આમ તો હનુમાનજીના ઘણા બધા મંદિર પ્રસિદ્ધ છે, પણ આજે અમે અમારી ટીમ સાથે ખાસ કરીને આવ્યા છીએ શ્રી કષ્ટભંજન હનુમાન મંદિર, જે ડભોડા ગામ ખાતે આવેલું છે અને આપણા બજરંગબલી દાદાના ખૂબ જ પ્રસિદ્ધ મંદિરોમાંથી એક મંદિર છે અને ખૂબ જ જાણીતું પૌરાણિક મંદિર છે. આજે મિત્રો, વિડીયોમાં આગળ વધીએ. આપને જણાવતા મને ખૂબ ખૂબ આનંદ થાય છે, અમારી ચેનલ ઉપર પાંચસો સબસ્ક્રાઈબર પૂરા થવાના છે. આમ જ તમારો પ્યાર અમારી ઉપર વરસાવજો. આ વિડીયોની નીચે જે સબસ્ક્રાઈબનું બટન દેખાય છે એને દબાવો, તે પછી ઘંટીનું આઇકન જરૂરથી દબાવજો, કેમ કે આવા જ સરસ મજાના વિડીયો અમે આ ચેનલ ઉપર લાવીએ છીએ. મિત્રો, ખૂબ જ સારી વ્યવસ્થા છે અહીંયા. તમે પોતાનું વ્હીકલ લઈને આવશો તો સરસ પાર્કિંગની અહીંયા સુવિધા છે, જેનો કોઈ પણ ચાર્જ નથી. શનિદેવ દાદાનું મંદિર છે. ધીમો ધીમો વરસાદ શરૂ થઈ ગયો છે અને અમે તો છત્રી પણ નથી લાવ્યા. હવે તો ચાલો, સૌ પ્રથમ આપણે શનિદેવના દર્શન કરીએ. ખૂબ જ સરસ મજાનું આ મંદિર છે. ભાવિ ભક્તો અહીંયા તેલ ચડાવી રહ્યા છે. થોડા આગળ આપણે જઈશું એટલે, અને મિત્રો, આ મંદિર છે રામ સીતા અને લક્ષ્મણજીનું. સરસ મજાની ચિત્રકલા કરેલી છે, એને આપણે ઘુમ્મટ કહીએ છીએ. ત્યાંથી આગળ નીકળતા થોડું માર્કેટ છે, બજાર છે, જ્યાં આપણા પ્રભુ શ્રી રામજીનો ફોટો છે. અને આપણે આગળ જઈએ તો આપણા હનુમાન દાદાનું મંદિર થોડુંક દેખાય છે. શોપિંગ કરવા માટે મિત્રો અહીંયા નાના નાના સ્ટોલ છે. તો ફાઇનલી મિત્રો, અમે પહોંચી ગયા છીએ કષ્ટભંજન દેવ બજરંગબલી દાદાના મંદિરે. મંદિરના દાતા ચડવાની સાથે જ વાનર રાજના દર્શન કરીએ છીએ. તો મંદિરના પ્રવેશ દ્વારથી જ આપને ભીડ જોઈને અંદાજો આવી જ ગયો હશે કેટલું પ્રસિદ્ધ આ મંદિર છે. અમે સાંભળ્યું હતું એનાથી કંઈક ઘણું સુંદર અને સરસ મજાનું મંદિર છે. અમને થોડો ખાસ સમય મળી ગયો અને મંદિરના પૂજારી શ્રી જોડે જેમ અમારી વાત થઈ એમ આપને મિત્રો જણાવું કે આમ તો બારે માસ ભક્તોનો જમાવડો રહે છે, એમાં ખાસ કરીને મંગળવાર અને શનિવારે ખૂબ જ ભીડ થાય છે. મંદિરના પાછળના ભાગમાં ખૂબ જ સરસ મજાનું આયોજન કરેલું છે, જ્યાં તમને સુખડીનો પ્રસાદ મળશે, જે આપણા હનુમાન દાદાને ચડાવવામાં આવે છે. આગળ જોઈએ તો મિત્રો, ત્યાં ખૂબ જ સરસ બેહવાની સગવડ કરેલ છે. મંદિરની ખાસ વાત કરું તો મિત્રો, એના જે સેવાદારી છે એ તમને સુખડીનો પ્રસાદ થાળમાંથી કાઢીને આપે છે. આવી સેવા, આવી ભક્તિ. એટલે ટૂંકમાં વાત કરું તો દાદાનું નામ છે કષ્ટભંજન દેવ. તેમજ મંદિરના સેવકો ભક્તોને કોઈ પણ જાતની તકલીફ કે કષ્ટ ના પડે એનું ખૂબ જ ખ્યાલ રાખે છે અને ભક્તોનું ખૂબ જ ધ્યાન રાખવામાં આવે છે.
દાદાના દર્શન કર્યા પછી જો જમવાની હું વાત કરું તો મિત્રો, મંદિરની બાજુમાં જ ભોજનાલય આવેલું છે, જે મંદિર ટ્રસ્ટ દ્વારા ચલાવવામાં આવે છે. ખૂબ જ નજીવા દરે ત્યાં પૂરી, શાક, દાળ, ભાત ભક્તોને જમાડવામાં આવે છે. તો અમને બધાને ખૂબ જ ભૂખ લાગી છે, હવે પણ હવે જઈ રહ્યા છીએ જમવા. જો આપને પણ ભૂખ લાગી હોય તો સૌથી પહેલાં અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરતા જજો મિત્રો. ચાલો, અમારો આ વિડીયો અહીંયા જ સમાપ્ત કરીએ છીએ. જય માતાજી, જય શ્રી રામ, જય હનુમાન.